મળે શું નામ છે?
સમજુબેન.
સમજુબેન.
સમજુબેન કનુભાઈ પીપળવા.
હમ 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 કેટલા સમયથી એકલા રહ્યો? હે મળે?
હા,
કેટલા સમયથી એકલા રહ્યો?
સમય તો ઘણો થયો છે.
હમ.
હા, પેલાની વાતના છે, હોનર જ વાતના છે.
હમ. હમ. હમ.
ડોશીમાં કડ બહુ દુખે છે, કડે ટસીક્યું થઈ ગયું છે, અડધો ભાગ લેવાઈ ગયો છે કાલે.
હમ. હમ.
હમણાં છે
બેન, આ કેટલા સમયથી આ પરિસ્થિતિ છે તમારે?
5-6 વર્ષ.
હોનર જ વાતની છે.
5-6 વર્ષ.
હા, 6 વર્ષ ભાઈ વખત થઈ ગયું.
હમ. હમ. ભાઈ ઓફ થઈ ગયો?
6 વર્ષ થયા.
6 વર્ષથી. ભાઈ શું કામ કરતા?
દેડમાં મજૂરી.
યાર્ડમાં જતો હતો, મજૂરી કરતો હતો.
હમ. હમ. હે.
મારી રોટલો કઈ કાંઈ કરી જગી ખાય, દાડીના પૈસા આવે, વાહ વાહ જેવું.
હમ. હમ. તમે બેન શું કામ કરો?
બેન જાય.
હું ક્યાંય નથી જાતી, મારી મગજ એવો થઈ ગયો ને ઘરેથી લઈ જાય એટલે નથી જાતી ક્યાંય.
હમ. હમ.
અત્યારે ઘરમાં કોણ કોણ છે બેન?
બે maa Dikro.
બે જ જણ છો.
એ રામ,
હમ. તો તમારે દીકરા વગરની તકલીફ પડતી છે?
તે શું કરવું બાપા, ક્યાં જવું લેવા દીકરો?
હમ. ભાઈ વગરની તકલીફ પડતી હોય ને? હે બેન?
બેન
અમારે અશ્વિનભાઈ પાણી અમારે આવી જાય ને, અશ્વિનભાઈ ઘરે લઈ જાય, પાણી આવી જાય ફળિયામાં
હમ. હા, પાણી આવી જાય.
તો આયા સુધી આવી જાય.
હમ.
હમ હમ.
અશ્વિનભાઈ ઘરે લઈ જાય.
હમ. ભાઈ વગરની તકલીફ પડતી હશે બેન.
કઈ
શું કરું બાપા, ઘણું આખો દી રોવાઈ જાય ભાઈ વિનાનું.
હમ. હમ. એ મારે હાસવતા હશે ને?
મળીને થશે ખરો ને.
હમ. એન વગર અત્યારે કેવી તકલીફ પડે માં?
તઈ દીકરી વિના ખોટું છે ને ભાઈ.
હમ. હમ.
ના, આ પગમાંથી ના મણકામાંથી રગ દબાવે છે હાલવામાં, એટલે
હમ.
હમ.
દુખાવો થઈ ગયો.
હમ.
બધી કોરથી બા હેરાનગતિ છે.
હમ.
ઘરમાં કોઈ આમ ગણો તો પુરુષ જ નહીં બા?
નહીં નહીં નહીં, કોઈ નહીં.
હમ. હમ.
તો બા ગુજરાન કેમ હાલે? જમવા, રહેવા, ખાવા પીવાનું કેમ હાલે બા?
કામ તો કરતા નથી, તમારો હાલે કેમ કર?
એમાં હાલે દાડી બાડી હાલે ને એ પૈસા આવે લઈ લે.
કોણ દાડીએ જાય?
હા, બેન બેન જાય.
હમ.
હમણાં નથી જાતી ને, પેલા જાતી હતી, સારું હતું ને ત્યારે.
હમણાં નહીં જતી, પહેલાં જતી, પછી
હમ.
હમણાં નથી જાતી.
હું હમણાં માંદી પડી ગઈ હતી ને તે નહોતી હાલતી.
હમ.
દાડીએ જતી હતી.
હમ.
આ બાઈઓ હારે બધી આ બાઈઓ આ લતાની બાઈ દાડીએ લઈ જતી.
હમ. હમ.
હા, હાલે અમારે હાલે મારી દીકરીને.
હમ. પણ મારી દીકરા વગરની તો તકલીફ ખરી.
હું ખરવું તો કયો.
હમ. હમ.
ભાઈ છે નહીં તો એમ જ થયા કરે, હમણાં ભાઈ આવશે, ભાઈ ખાવા દે એમ કર્યા રાખે.
હમ. હમ.
મગજ એવો થઈ ગયો.
હમ.
માડીને મગજ એવો થઈ ગયો.
અહીં ભાઈ પાછો થયો ને પછી એમ તો હમણાં આવશે ખાયું નહીં, ખાવાય ન દીધું.
હા. હમ. હમ.
સપનામાં આવે.
શું કે તમને?
ખાવું છે બહાર લાવો એમ.
ખાવું છે એમ?
હા, ભાઈ જેવડો તો હતો, જુવાન હતો.
હમ.
આ ભાઈ નતો મને ઊભો વચમાં અહીંયા એવડો હતો.
હમ. હમ. તમારા સપનામાં આવીને એમ કે ખાવું છે એમ? હમ.
હા, ખાવું છે, ચા પીવો છે, ચા મેકવું, વાર પર બે ખાવાનું તપી હોય તો ખાવાનું તો આપવું.
હમ. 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 મારી દીકરા વગરની તો તકલીફ તો ઘણી થતી હોય.
નહીં થાય, શું કરવું કયો ભાઈ?
હમ. બેનને એક ભાઈ વગરની તકલીફ થતી હોય.
થાય ઘણી, શું કરવું ભાઈ?
હમ.
એ ગામમાં શેરી રહેશે, ભાઈ દઈ જાય છે મણ ઘઉં, મણ ઘઉં, મરચું, મીઠું, તેલ બધું દઈ જાય છે.
હમ. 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 કાંઈ નહીં માડી, મૂંઝાવાનું નથી. અમે તમારા દીકરા થઈને જ આવ્યા છીએ. અમારથી જે પણ કાંઈ થાય એ મદદ અમે કરીશું.
હા,
બીજી માડી શું તકલીફ પડે?
બીજી કાંઈ નહીં તકલીફ.
કાંઈ નહીં માડી, અમે તમારે હાટું જે કાંઈ લઈને આવ્યા છીએ એ લેતા આવીએ.
નમસ્કાર મિત્રો, આજે આપણે બાબરા ગામમાં નદી કાંઠે સમજુબા પીપળવાને ત્યાં આવ્યા છીએ અને એમની સ્થિતિ કહીએ તો એમનો એકનો એક પુત્ર હતો જે અત્યારે હયાત નથી રહ્યા. બેન છે અને બા બે એકલા જિંદગી જીવી રહ્યા છે. બેનને કળનો દુખાવો થઈ જવાથી અત્યારે મજૂરી તે જઈ શકતા નથી.
નથી જતા.
ઘરનો જીવન નિર્વાહ માંડ માંડ કરીને ચાલે છે. કોઈ દયાળુ દાતા હોય અને દઈ જાય તો એ ઘઉં ચોખાને એવું કંઈ ક્યારેક દઈ જાય, એમાં એમનું જીવન નિર્વાહ ચાલતું હોય છે. તો આપણી પણ ફરજ બને કે આવું કોઈ પણ ઘર હોય ત્યાં આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપ આપણાથી થતી મદદ કરીએ અને એમના બાકીના જીવનને વ્યવસ્થિત રીતે પૂરું થાય અને આગળ વધે એના માટે આપણે મદદ કરીએ. તો આજે આપણે બા તમારા માટે અમે થોડુંક રાશન પાણી લાવ્યા છીએ. અમારેથી જેટલું થઈ શક્યું એટલું લાવ્યા છીએ અને ભવિષ્યમાં પણ આવતા જતા થાય એ અમે મદદ પહોંચાડતા રહીશું. અને તમારા જેવા વડીલોના આશીર્વાદ બા અમારે જોઈએ કે આવા કાર્ય કરવા હાટું અમને તમારા આશીર્વાદ થકી જ અમને તાકાત મળતી હોય છે, આગળ સેવા કરવાની એક ભાવના ઉત્પન્ન થતી હોય. તો બા તમારા આશીર્વાદ આપજો કે આવા નવા કાર્ય અમે કરતા રહીએ અને દરેક જરૂરિયાતવાળા સુધી અમે પહોંચી શકીએ.
બેન રાજી ને અમારેથી થતી મદદ કરીએ અમે.
હા, વાંધો નહીં.
કે કે
થોડીક થોડીક વંડી આડી થઈ જાય ને અમારે રાતે એકલા અઘરું બહાર જવું, અને પાણીની પરિસ્થિતિ અમારે ચોમાસામાં બહુ રહેશે.
હમ.
એ રામ જે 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 બાપા.
થોડીક વંડી આડી થઈ જાય ને.
હમ હમ.
એમ તો રાત્રિના પાણી એટલે બધા આવે ને.
એમ તો આ પાડો ને બધા માવતર જેવા જ છે, ત્રણ માવતર હોય.
હમ.
અંદર રૂમમાં હુઈ જાય માં દીકરી બંધ કરી.
હમ.
હા, 100 દીકરીઓ છે, હજી સેલિયા ઘરે છે અને હજી ઘરે વારે કરવાની.
દાદા કેટલા સમયથી વયા છે?
દાદાનો ટેપ ઘણો થઈ ગયો.
હમ.
બાપુજી જોયા નથી મેં તો.
નહીં બેન, તમે મોડું મન કરવામાં, અમે તમારા ભાઈ થઈને જ આવ્યા છીએ ને અમારથી જે પણ કંઈ થાય એ મદદ અમે કરવા આવ્યા છીએ. તો મિત્રો, આ પરિવાર અમને સોશિયલ મીડિયા થકી જ અમને મળેલો છે. તો મિત્રો, તમારા બધાનો સાથ સહયોગ સારો રહ્યો છે અને સોશિયલ મીડિયા થકી અમારા વિડીયો શેર કરવાના કારણે અમને આ પરિવાર મળ્યો છે. તો બસ તમે સાથ સપોર્ટ આપતા રહ્યો અને વિડીયો વધારેમાં વધારે શેર કરો અને આ પરિવારને એક વંડીની જરૂરિયાત છે, જો તમારથી થતી હોય એટલી મદદ કરજો અને વિડીયો આ વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને કોઈ આવા પરિવારને અમે મળી શકીએ. અને તમારી આજુબાજુમાં કોઈ આવો જરૂરિયાત પરિવાર હોય તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો. અમારથી જે પણ કંઈ થાય એ મદદ અમે કરતા રહીશું. તો મળી અમને એક એવો આશીર્વાદ આપો, અમે વધારેમાં વધારે આવા લોકોની મદદ કરતા રહીએ. હાલો બેન.
માતા દે તમને આશીર્વાદ
હે બાપુ.
હમ.
ભગવાન દે તમને જાજો અમારી પાસે.
હમ.